શું રમવું?
હેડો ફ્રી ફાયર રમો.
હેડો રમો.
હેડો પેલે બેઠા બેઠા.
લે તમારો ફોન નહીં લાયો?
ફોન તો હવે ચલો છે મારો ફોન.
કોઈ નહીં, આપણે એક ફોન હોય રમો.
હા, હેડો ચાલુ કરો. ટ્રેડિંગ ચાલુ કરો, હવે જીત્યા રમો.
લા થાતી નહીં ને ચમ જલ્દી થાકે. હા, થઈ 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 થઈ.
બસ, ટ્રેડિંગ ચાલુ કરો.
લો તમે રમો. તમારો ફોન તો મારા પાસે, મારા ભૂલી ગયો. તમે મને લે આલ્યો નતો.
હેડો હેડો. ઓવે, એટલે બંધ થઈ ગયો તો હવે ભૂલી ગયો.
ભૂત,
છો
I like start.
મને તો ભૂતને ડર લાગે ને અંધારું હે.
મને ડર લાગે, શું કરશો?
ઈ ઉલે કોક બેઠું હે. ફેસ લાઈટ મારો, જલ્દી મારો મારો.
જલ્દી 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 હેડો, જલ્દી આગળ હેડો, દીકવાડ
આગળ હેડો. એ ભૂત દોડો દોડો દોડો.
આ લોકો મને મજાકમાં લઈ ગયા. આ લોકોને મારે કહેવું પડશે હવે, કોકને કોક બતાવો તો પરચા આલો આ લોકોને.
બે માઈક આંગળી તો નાહી ગયા. મારે ભૂત દેખું તો ભૂત.
હા, મને મજાકમાં લઈ ગયા ને એક જ થાપે ગોઠિયા કરતો કરી દે.
આ ભૂત ચારે આ મારે જોવું છે અને ઠાઠડી બોતું આવતું નથી. મારું આ હારું કોઈ આવતું નથી. હવે શું કરવાનું મારે? આ ભૂત દાદા ચો ગયા? હો, કોણ ખખડાવશે આ મારું આ હારું રાતનું? લા મારું હારું આ બે હવા દેતું નથી. કયું છે હેરાન કરશે? લા લાઈટ મારજો આ હારા ઉપર. કયું છે આ હારું? લા કોણ છે? રો દે ભાઈ. આ કોણ છે લે? ઓ ભાઈ,
હા, મને મજાકમાં લઈને જતો. હવે આગળ જે બી આવશે એને હું બતાવી.
એ મેં જ મારી જિંદગીમાં પહેલી વાર ઉકેડે ભૂત જોયું છે. હવે મારા દોસ્તારો નથી, મારે શું જાવું? હવે મારી હારી મારા દોસ્તાર આવતા નથી. હવે ચો જાઉં મારે ગોતવા મારા હારાને?
એટલે અંધારું કેટલું, લાઈટ મારવા દેજે, હોય કોઈ દેખાતું નહીં. શું થયું ભાઈ તમને?
હું બિલાઈને ભૂત જોયું, મને મારા કાકાને યાદ આવી ગયું. મારા કાકા મારા કાકા કહેતા કે બિલાઈ પેલી ઉકેડે ના જતા, એ લકડે ભૂત બે છે ને હું બેઠો હતો તો આ લકડે મને આ પેલું નથી તે મને
ચિયા કાકા તમારા? આ હેડો, મને દેખાડજો કઈ ભૂત છે.
હા હેડો.
બંધ બંધ.
દોડો દોડો, ઓલો ભૂત ઉપર આવી જાય.
લાઈટ મારવા દેજો, કોણ આવે? શું થયું?
અમે ભૂત જોયું.
જો હેડજો, મને દેખાડજો, હેડજો.
લેબડે
ઓયથી હેડો બા. ઓય તો કોઈ નહીં, બતાડો ભૂત મને.
હેડો હેડો હેડો.
આ હેડો હેડો હેડો. ભૂત ભૂત. મન લાગે છે આ ફૂલવડી ડોન લાગે છે મને. ઉભા રહેજો. ફૂલવડી ડોન, તમ તમે આ બધા નાટક કર્યા? તમે બધા ચમ નાટક કર્યા?
આ બધા મને એમ કહેતા હતા કે હું જાગૃત છું. મને કહે કે કૂતરાની અવાજ આવે તો હું રાતના બે બે ત્રણ ત્રણ વાગે ઉઠી જઈશ.
હે,
હા
એટલે તમે આ બધું ચમ કર્યું આ લોકો ઉપર?
હા, આ લોકોએ મને રાતના એમ કીધું કે તમે ડરપૂક નહીં છો.
ચમ કર્યું?
આ લોકોને બહાદુરી દેખવા માટે હું કર્યું બધું.
અભળાવો તો એ કહાની.
આ તો શું માર કઈ ના આયા?
અમે તો માર ખાઈને આયા.
હા હા, હું તાકાત છે તમારી.
હું તમારી તાકાત છે.
આ પેલો પતલી અડધી છે, પણ ચીલો લોબો છે, કો કરી ના આયો.
આ બકરા જેમ બકરા શી ખબર. હવે કોઈ કરી નહીં શકતો.
પણ કાકા, તમે આવું ચમ કર્યું કે એમને મારો ના?
અને આવડો લોબડો
છે કો કરી શકતો નથી. મારો અડધો કાળિયો મારા પાસે હોશી પડ્યા હતા ને મેં હે ને એને લકડી લકડી મારે તમે
આ તો આ તો કોઈ નહીં, મારા પર બચ્ચો હાથે પાડો, બચ્ચો હાથે દેખી નાખે તો પડી.
મારા પાસે આવો તો ખરા, બધાને જાગૃતિ ના નીકળું ને તો સોલંકી.
અલ્લા અલ્લા, બોલ, આટલે જ ઉપર.
તો મારે હટ માઈ કાંગલી.
કાંગલી ડરી ગયો.
હા, હું તો મેલવા આવું.
હવે ડરીને આવતો રહ્યો. હવે હેડ, હું તને મેલવા આવું.
હેડો
હેડો હેડો હેડો હેડો, હેડો આવો.
હેડો, હેડો.
તમે ફટ્ટુ છો, ફટ્ટુ.
હું ઝાડુ મારતો મારતો હેડીશ.
ચાડુ મારો.
હા, મારો મારો.
તમારી ગોળ કોઈ ના મારજો.
આ બધાને દેખ ખાલી, હું હવે કેવો ડરાવું. મને મને આ લોકો છેડી ગઈ ને. હવે આ લોકોને દેખો, આ લોકોને ને પીઢી વી.
અમારી વિડીયો હાઈ લાગે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો. અમારે
ને અમારે Hk Comedy અગિયાર સાડત્રીસ વાળી આઈડી ને ફોલો તો
લાઈક
જય માતાજી.
કરજો અને ઇન્સ્ટા વાળી બી આઈડી ને ફોલો કરજો.
જય માતાજી મિત્રો. હા, અને
જય માતાજી
જય માતાજી.
અને
મિત્રો, સ્વાગત છે આજના.